Ahmedabad કોર્પોરેશનના કમિશનર પર ધારાસભ્યએ મોટો આરોપ લગાવ્યો છે. લોકોના ટેક્સના પૈસાનો વેડફાટ કરતા હોવાનો દાવો કરાયો છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં એમ થેન્નારસન ગેરવહીવટ કરતા હોવાનો આરોપ છે. AMC કમિશનર સામે કાર્યવાહી કરવા માટે માગણી પણ કરાઈ છે. માગણી કોણે કરી છે? પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે આ વાત કરી છે.
છેલ્લા 3 વર્ષથી જે રીતે Ahmedabad ના પ્રજાના નાણાં, ટેક્સના નાણાંનો જે રીતે ગેરવહીવટ કરવામાં આવે છે અને એક વાર નહીં, લગભગ 65થી વધુ વાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી છે અને એના લીધે સરકારની પણ બદનામી થાય છે અને પ્રજાએ પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. અને આવા અધિકારીને સરકાર કેમ સાચવી રહી છે એ બાબતે હું રજૂઆત કરવાનું છું.